આજે અમે પતિ પત્ની બંને સાંજે ઘરેથી નીકળ્યા છીએ. કારણ એ છે કે અમારા ઘરના પ્રિય સભ્ય અમારી નાની બહેન દશામાનું વ્રત રાખી રહી છે અને તે પોતાનું વ્રત કરવા માટે પોતાની સાસરીમાંથી અમારા ઘરે આવે છે. અમારા બનેવી આજે એને અમારા ઘરે મૂકવા આવવા માટે નીકળ્યા છે અને અમે પણ તેમને લેવા માટે સામે જઈ રહ્યા છીએ. આજનો દિવસ પારિવારિક પ્રેમ, સંસ્કૃતિ અને પરંપરાગત ઉજવણી માટે સમર્પિત છે. આ દશામાનું પાવન વ્રત આપણા પરિવાર માટે આશીર્વાદ લઈ આવે એવી પ્રાર્થના સાથે આજનો દિવસ વિશેષ બની રહ્યો છે. જ્યાં સુધી સફરનો આરંભ થયો હતો ત્યાં સુધી રસ્તો સરસ અને સમતળ હતો. વાહન ચલાવવું સરળ અને આરામદાયક લાગતું હતું, પરંતુ હવે જેમ જેમ આગળ વધ્યા તેમ તેમ રસ્તો પોતાનું સ્વરૂપ બદલતો ગયો. હવે અમે આવી ગયા છીએ એવા રસ્તા પર જ્યાં ખાડા છે, ટેકરા છે અને થોડી અસુવિધા પણ અનુભવાઈ રહી છે. વાહન ધીમું ચલાવવું પડે છે ક્યારેક. આમ છતાં પત્નીજી સાથેની વાતચીત અને મુસાફરીનો આનંદ એ બધું સહનશીલ બનાવી દે છે. હવે રાહ જોવી છે કે નેશનલ હાઈવે પર આવી જઈએ અને સફર ફરી આરામદાયક બને. ખાડા ટેકરાવાળો રસ્તો પાર કર્યા પછી હવે અમે નેશનલ હાઈવે પર આવી ગયા છીએ. હાઈવે પર આવતા જ રસ્તો ફરી સરળ અનુભવાઈ રહ્યો છે. વાહન પણ હવે ઝડપથી દોડે છે અને મુસાફરીમાં ફરીથી આરામ લાગવા લાગ્યો. જેમ જેમ આગળ વધ્યા, ટોલ પ્લાઝા આવી ગયો. ત્યાં વાહનોની ઘણી ભીડ જોવા મળી. કારો, ટ્રક અને બાઇકની લાંબી લાઇન હતી. છતાં અમારું નસીબ સારું હતું કે અમે મોટી વિલંબ વિના ઝડપથી ટોલ પાસ કરીને આગળ નીકળી ગયા. જેમ જ અમે ટોલ પ્લાઝા પાર કર્યો અને આગળ વધ્યા, રસ્તા પર એક જૂની મોડલની ટોયોટા ઇનોવા કાર નજરે પડી. સિલ્વર કલરની એ કારને જોઈને તરત જ અમને યાદ આવી ગયું, ખાસ કરીને સૌના મનપસંદની ક્રાઇમ સિરિયલ સીઆઈડીની ટીમ. એસીપી પ્રદ્યુમન સાહેબની ગંભીર આંખો, દયાનું "દયા દરવાજા તોડો", અભિજીતની શાંતિભરી હોશિયારી અને ફ્રેડીનું મજાકભર્યું સ્વભાવ. આ બધા પાત્રો આંખ સામે તરવા લાગ્યા. એવું લાગ્યું જાણે એ જૂની ઇનોવા કારમાં સીઆઈડીની આખી ટીમ બેઠી હોય અને કોઈ કેસ સોલ્વ કરવા નીકળેલી હોય. એ સીન યાદ કરીને મુસાફરીમાં એક નવી જ રોમાંચ અને મજા આવી ગઈ. આજની મુસાફરીમાં એ મજા જરૂરથી યાદગાર રહી જશે. ટોલ પ્લાઝા પાર કરી અને જૂની ઇનોવા સાથે સીઆઈડીની યાદ તાજી કર્યા પછી હવે અમે આગળ વધ્યા ત્યારે રસ્તાની કિનારે એક નવી જ દ્રશ્યાવલી નજરે પડી. લારીઓની લાઇનમાં વેચાતા ગરમાગરમ બાફેલા અને શેકેલા મકાઈના ડોડા. સફરના આ સ્ટેજે આવી લલચાવનારી લારીઓ એક ઓર મજા ભરી દે છે. હાઈવે પરની મજા અને રસ્તાની કિનારે મકાઈના લલચાવનારા ડોડા પછી હવે અમે અમારા મુસાફરીના અંતિમ પડાવ તરફ વધી રહ્યા છીએ. હાઈવેમાંથી વળાંક લઈ અમે હવે શહેરના એપ્રોચ રોડ પર આવી ગયા છીએ. જ્યાં હમણાં સુધી ખુલ્લો રસ્તો અને ઓછી અવરજવર હતી, ત્યાં હવે નજારો બદલાઈ ગયો છે. રસ્તે રેસ્ટોરન્ટ, શોરૂમ અને લારીઓની વચ્ચે અનેક વાહનો અને ચાલતી જનતા સાથે ભીડનો અનુભવ થાય છે. બાઇક, ઓટો રિક્ષા અને પેદલ ચાલતા લોકોની અવરજવર વધુ લાગી રહી છે. ટ્રાફિક સ્લો થયો છે અને હવે ઝડપથી નહીં, સમજદારીથી આગળ વધવાનું છે. ટ્રાફિક અને ભીડ વચ્ચે જગ્યા શોધીને અમે અમારી ગાડી એક સલામત પાર્કિંગમાં પાર્ક કરી. શહેરના આવા વિસ્તારોમાં પાર્કિંગ મળવી એ પણ એક જીત જેવું લાગે છે. પાર્કિંગ કરતાં જ અચાનક એક જૂનો મિત્ર સામે આવી ગયો. બધું ભૂલીને હાથ મિલાવીને બોલ્યો, "અરે પીસી, કેમ છો યાર?" એમને જોઈને આનંદમાં ઉછાળો આવી ગયો. હવે લાગ્યું કે આજનો દિવસ માત્ર સફર માટે નહીં, પણ યાદગાર મુલાકાત માટે પણ ખાસ બની ગયો. એ બાદ ખૂબ જ આનંદની ક્ષણ આવી ગઈ. હવે અમે પહોંચી ગયા જ્યાંથી અમારી બહેનને લેવાના હતા. ત્યાં અમારું બહેન બનેવી અને નાનકડો ભાણો અમારો રાહ જોઈ રહ્યા હતા.
ભાણાનું નામ પ્રેમથી બાહુબલી રાખેલું છે, કેમ કે એ નાનપણથી જ સાહસિક, તાકાતી અને હંમેશા ઉર્જાથી ભરેલો રહે છે. મારી ગાડી જોઈને બાહુબલીના ચહેરા પર તો અદ્ભુત ઉમંગ જોવા મળ્યો. એ તો ખુશીથી દોડીને મારી ગાડી તરફ ગાડીમાં બેસી ગયો. જાણે એ માટે સૌથી મજા એની છે કે મામાની ગાડીમાં ફરવાની. બહેન અને બનેવી પણ સ્મિત સાથે આવી ગયા. પત્નીજી અને બહેન બંને બજારમાં ખરીદી કરવા ગયા. હવે હું અને નાનકડો ભાણો, આપણો બાહુબલી, ગાડીમાં બેઠા છીએ. એ ભાણો હવે ક્યારેક સ્ટીયરિંગ પકડે છે, ક્યારેક ગિયર હલાવે છે, એકદમ ઉમંગભર્યો. પૂછે છે, મામા ચાલો ક્યાંક લઈ જાઓને. જેમ જ અમે ગાડીમાં બેઠા બેઠા ભાણા સાથે વાતો કરતા ત્યાં શહેરના રસ્તા પર નવા દ્રશ્યો સર્જાયા. શહેરમાં ભીડ તો હંમેશા હોય, પણ આજે ખાસ કરીને રસ્તા વચ્ચે કેટલીક ગાયો આવીને ઊભી રહી અને એમાં કાર, સ્કૂટર, ઓટો રિક્ષા બધું એક જ ટ્રાફિક જામ થઈ ગયું. ચાલકો હોર્ન વગાડે, એકબીજાને ઊભા રાખે, પણ ગાય તો શાનથી રજા પર હોય એમ ઊભી. જ્યારે શહેરના રસ્તા પર ગાયો વચ્ચે ઊભી રહીને ટ્રાફિક જામ કરાવતી હતી ત્યાં પછી થોડા સમયમાં પત્નીજી અને બહેન બજારની ખરીદી પૂરી કરીને પાછા આવી ગયા. પરંતુ એમ થોડા ઘરે પાછા ફરાય? એક વધુ ખાસ માગણી ઊભી થઈ, સાડી લેવી છે. પત્નીજી અને બહેન તો દુકાનમાં પ્રવેશતા જ રંગબેરંગી સાડીઓ વચ્ચે ગુમ થઈ ગઈ. ભાણો અને હું પણ દુકાનની અંદર બેઠા છીએ. હવે રાહ જોઈએ છીએ કે સાડીની પસંદગી પૂરી થાય અને પછી ઘરની તરફ મુસાફરી શરૂ થાય. જ્યારે પત્નીજી અને બહેન સાડી પસંદ કરવામાં વ્યસ્ત હતા ત્યારે અમારો નાનકડો ભાણો બાહુબલીએ આખી દુકાનમાં પોતાનું રાજ શરૂ કરી દીધું. એના પછી ખાસ દ્રશ્ય એ રહ્યું જ્યારે ભાણાએ પોતાની લાઇટોવાળા શૂઝ બતાવ્યા. ભાણો ખુશખુશાલ દોડે, ક્યારેક મારો હાથ પકડી ખેંચીને કહે, મામા જુઓ મારા બૂટ. એ વચ્ચે ભાણો હજુ પણ દુકાનમાં રમે છે અને લાઇટવાળા બૂટથી પોતાનો શો ચાલુ રાખે છે. સાડીની દુકાનમાં ઘણા સમય પછી આખરે પસંદગી પૂર્ણ થઈ. ત્રણ સુંદર સાડીઓ પસંદ કરીને ખરીદી કરી લેવામાં આવી. પણ હવે દુકાનમાંથી નીકળતા જ ભાણો બાહુબલીનું માથું થોડીક રિસામણાભર્યું દેખાવા લાગ્યું. મોઢું થોડુંક ચઢેલું અને આંખોમાં ઊંડો ઇશારો. મામા, હું તો ચાલવાનો નથી, મને ચોકલેટ લઈ આપો, મારે તો ચોકલેટ જોઈએ. હું તરત સમજી ગયો, આ નાનકડા યોદ્ધાને તો હાલ મીઠાશની જરૂર છે. તુરંત નજીકની દુકાનમાંથી ફાઇવ સ્ટાર ચોકલેટ લીધી અને એને આપી. ભાણાની આંખોમાં આનંદની ઝળહળાટ આવી ગઈ. ત્યાં સુધીમાં પત્નીજી અને બહેન તો શાકભાજીની દુકાનમાં પ્રવેશી ગયા હતા. ખરીદી બાદ હવે આખરે અમે ઘરની તરફ નીકળ્યા છીએ. જેમ જ અમે નેશનલ હાઈવે પર પાછા ફર્યા ત્યાં આકાશમાં એક નવું રૂપ દેખાઈ રહ્યું છે. સમગ્ર આભ કાળા ડિબાંગ વાદળોથી ઢંકાઈ ગયું છે, જાણે કુદરત પણ આજની યાત્રાને ભાવપૂર્વક વિદાય આપવા આવી હોય. મંદ મંદ પવન ફૂંકાય છે, હવા એકદમ ઠંડી લાગી રહી છે અને ગમ્મતભર્યો માહોલ ફરીથી જીવંત થયો છે. હવે લાગે છે કે થોડીવારમાં વરસાદ ઝરમર વરસી જશે. હવે આરામદાયક હાઈવે પર ધીમી ગતિએ અમે ઘરની તરફ આગળ વધી રહ્યા છીએ. જેમ જ અમે નેશનલ હાઈવે પર આગળ વધ્યા એમાં એક સુંદર દ્રશ્ય આંખો સામે આવ્યું. બ્રિજ પર સ્ટ્રીટ લાઇટો એક હારમાં લગાવેલી હતી. સફેદ ઉજાસમાં બ્રિજ જાણે ચમકી રહ્યો હોય, એક રોશનીનો રોડ આકાશ તરફ લઈ જાય એમ લાગતું હતું.
આ દ્રશ્ય જોઈને અમારો નાનકડો ભાણો, જે હમણાં સુધી થોડો શાંત બેઠો હતો, અચાનક જ આશ્ચર્યથી આંખો ફાડીને જોઈ રહ્યો. "મામા, જોયું તમે? લાઇટો એટલી સારી લાગે છે! રસ્તો તો બિલકુલ રંગીન થઈ ગયો!" એની આંખોમાં દીવા જેવી લાઇટો પડતી હતી અને તેના ચહેરા પર એક પવિત્ર આશ્ચર્ય દેખાતું હતું. એ જુસ્સો જેમ જાણે જીવનમાં કંઈક પ્રથમવાર જોયું હોય એવો લાગી રહ્યો હતો. એ પળ એવી હતી જ્યાં ટેકનોલોજી અને બાળકની નિર્દોષ નજર એકસાથે ચમકી. સ્ટ્રીટ લાઇટના તેજમાં આજે ભાણાની આંખોમાં નવીનતાની ચમક હતી. અને અચાનક જ આકાશે જે સંકેત આપ્યો હતો એ સાચો નીવડ્યો. ટપ ટપ જતા વરસાદના ટીપાં ગાડીના કાચ પર પડવા લાગ્યા. થોડી જ પળોમાં તો કાચ પાણીથી ઢંકાઈ ગયો. મારો નાનકડો સાથી બાહુબલી તરત જ ઉત્સાહથી બોલી ઉઠ્યો, "મામા, વાઇપર ચાલુ કરો ને! જુઓ, કેટલો વરસાદ શરૂ થઈ ગયો!" એના માટે આ પહેલા વરસાદ જેવું લાગતું હતું. પોતાની ગાડીમાં બેસીને આગળ જોવા માટે વાઇપર ચાલે અને પાણી સાફ થતું જાય. મેં તરત વાઇપર ચાલુ કર્યું. કાચ પર ટપ ટપ કરતા ટીપાં હવે ધીમે ધીમે સાફ થવા લાગ્યા અને સામે રસ્તા પર ફરીથી દ્રશ્ય ખુલવા લાગ્યું. થોડું આગળ વધતા ફરીથી ટોલ પ્લાઝા આવી ગયો. આ વખતે વરસાદના કારણે વાહનોની ગતિ ધીમી થઈ ગઈ હતી અને પહેલા કરતાં પણ વધુ લાંબી લાઈનો જોવા મળી. ટોલ પ્લાઝાની ભીડ પાર કર્યા પછી હવે સફરના અંતિમ તબક્કે એક મહત્વપૂર્ણ સ્ટોપ આવ્યો: ફ્યુલિંગ સ્ટેશન. કાર લાંબી યાત્રા પર હતી અને હવે સીએનજી પણ લગભગ ખાલી થવા આવ્યો હતો, તેથી અમે નજીકના સીએનજી પંપ પર રોકાયા. સીએનજી ભરાવ્યા બાદ હવે અમે ફરીથી ઘરની તરફ આગળ વધ્યા. થોડા સમય પછી આગળ બ્રિજ નજરે પડ્યો. ભાણાની આંખોમાં ફરી એકવાર ઝગમગાટ, ફરી ઉમંગ છલકાયો અને એ તરત જ બોલી ઉઠ્યો, "મામા, ગાડી બ્રિજ પર ચઢાવો ને, બહુ મજા આવશે!" એના ચહેરા પર એવો આનંદ હતો જાણે બ્રિજ એટલે કોઈ મેજિક રાઇડ હોય. પણ મારે એને હળવેથી સમજાવવું પડ્યું, "બાહુબલી, આપણું ગામ છે ને, એ માટે તો બ્રિજ નીચેથી જવું પડશે.